અરે ભત્રીજા, આપણે ચા બા પીને કરીએ, તમે ચાનો ઓર્ડર આપી દો.
હા. ચાનો ઓર્ડર?
હા.
જો જ્યાં ચાના ભાઈ, ચાનો ઓર્ડર કેટલું કાકા?
એક કટિંગ કરી દો એક.
એક કટિંગ.
હા, અને ભાઈ જરા મસાલા મસાલા ગરમ નાખજો ભાઈ, ચકાચક. હા.
ઓ મારા કાકાને એવી પસંદ.
હા.
અને કાકા પેલા
એ તો આવી એટલે આપણે ચા પીએ ને યાર. હા, એટલે કે આવતા જ હશે લગભગ તો જ્યાં એ ખાતા તો નહીં, પણ આવતા તો હશે જ. ભાઈ, ચાનો થોડો ખટકો રાખજો, પણ જે કડા જવું છે એટલે. હો, હા હા હા, મસ્ત આમ ટકાટક. હા હોલા ભાઈ, હા, કેવું નહીં પડે.
બસ કાકા, પેલા બેવાનું.
અલે મોડા, અરે પેલા તો વહેલા આવીને બેસી લે આપો તું.
ઓલે હારા.
હા, અરે કાકો પછી તો ચા પીને મત.
અલ્યા હારા.
બેહો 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 બેહો.
હા,
બેહો બેહો બેહો.
અલે યાર, અમે તમારી જ વાટ જોઈએ હતા. બેહો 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 બેહો.
અરે આ તો ત્યાં અમે આવી જઈએ અમે તો. હા,
તમારી જ રાહ જોઈને અમે બે હતા.
અલે ભાઈ, ઓલાભાઈ તો જ્યાં ઓલાભાઈ, આ ભાઈ અમારા હાજાને પોતાને જરા ચા આપજો.
અરે ઓલા પણ ચા તો. હા, એવું. અરે ઓ ચાલજો. અરે કોમ કાજ
બીજું કોમકાજ પતે ના કે તમે? લા યાર, અમે તમારા ચાની વાટ જોઈ રહી છે ભાઈ.
એવું.
અરે ચાનું
અમારા મોદો હેઠતો જ નહીં.
એ મોદાન દવાખાને લઈ જો યાર.
એવું.
તાન
અને આપણો તોતલો તોતલો તોતલું બોલતું તે હતો જ લે.
એ આવે, ચા પીવો આવે છે ભાઈ.
એવું. એ તોતલા હંગાત લઈ લેજો, કડા જવાનું મોકલાવો.
મર્યો યાર.
એવું કરી મોદા, તું તો મોદો જ છું.
અરે રાગ રાગ પીવો ભાઈ, બરાબર તો હતો નહીં.
એક નંબર ચા હો.
એકદમ ચકાચક મસાલા વાળી.
ફર્સ્ટ ક્લાસ.
હા
હા, ચા જોરદાર હો ભાઈ.
તાનું આ કાકો ભત્રીજો એક કાકો બસ હોય ગયા
આ કણ ચા?
ફૂલા નહીં.
અરે ઓલા પણ ચા જોરદાર બનાવી હો.
હા હા, પીઓ પીઓ પીઓ.
યા કર્યા તો તલવું તો પછી આપણે હો.
કોક તો કરવું પડશે આપડે.
લે આ તારે પેલા તો ચા પી ગઈ લે બધા.
કાકો ભત્રીજો વહેલા વહેલા આવી ગયા લાગ્યું.
એ રહ્યા ના વેલા વેલા આવી ગયા. આપણે ચા પીવાના તો પૈસા નહીં, એવું કહી દે.
કાકો ભત્રીજો આપણે એવાનું કરી નાખે ચાનું તો.
અરે આ હાલું તલી તો નાખવું પડશે હો. લેલો તાર તાતા પછી લેતા થોડું. અરે આ તાતા પછી
ઓહો, આવો આવો યાર, રામ રામ.
અલ્યા આવો.
આવી ગયા.
આવો કાટાભાઈ આવો, કાટાભાઈ આવો, રામ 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 રામ.
અરે આ
મોદા ભાઈ,
હા ભાઈ,
અલે યાર, બેહો બેહો બેહો.
એ આવતા ભાઈ, આવી ગયા
આવી ગયા વહેલા વહેલા.
બેહો બેહો.
હું વેલા તમે મોડા પર યાર.
ભત્રીજા.
અમે તમારી રાહત જોઈને બેહ્યા હતા હોય કન.
અમારે થોડું કોમ હતું તો મોડો થઈ ગયો.
તાન
અમે તો વહેલા જ હતા.
અરે શું તે ઓલા ભાઈ ચાલજો ભાઈ.
લ્યા આજા ભાઈ, તમે કેમ આયા?
આ મંગાઈ મંગાઈ આલજો ભાઈ, ઓલા ભાઈ ચા.
<laughs>
આપણે ચા પીને આપણે ફટાફટ કડા જવાનું છે, નીકળી જઈએ.
કડા જવાનું, કડા જવું તો પડશે.
વાતાવરણ ખરાબ થા, કાલની વાત થશે શનિવાર.
જવું પડશે કદાચ.
વરસાદ હતા તો નેચી જવું પડશે.
હા, નીકળી જઈએ. આવજો ભાઈ.
લે, આ તાના પૈસા તમે આલજો ને,
અલા યાર, ઇંચી શું થઈ ગયા? કાલ તો વાત કરી હતી તો ખર્ચો
પૈસા નહીં અમાર જોડે નતો.
અમારા પાસે પૈસા નહીં.
કાકા ભત્રીજાનો છે
અરે મારો કાકો બે જ છે, હાલી જ દેશી.
તો.
એ તો કાકાનો ખર્ચો હો ભાઈ, તો વાત કાલે કરી હતી અમે.
હા, તાન.
નગર તાતા અમારા પાસે પૈસા નહીં હો, બધું પતી ગયું.
બોલો, બીજું કોઈ ખેતરમાં કામકાજ બાજુ નહીં છે? ગણ્યા ભાઈ તમે તો બરોબર.
હો, અમારે કોમ પતી ગયો.
હા હા
પછી વાત આ તો એટલો આવે ને મજા આવશે કદાચ જવાની.
હા, તને હવે નીકળીએ, ચલો.
અને આરી ચા ઓલાભાઈની હતી ને?
હા, ચા હોલા પડી ફર્સ્ટ ક્લાસ, ગરમા ગરમ મસાલા વાળી.
હા, તો
ખાટ મેલીને સંપાજી તો
ઓલાભાઈની ચા આપણે બતાવી દે હોટલ અને વિસનગર રોડ અને Gavada ગોમ, બરાબર.
બતાવી બતાવી.
અમે કલા નીકળીએ છીએ. ચા મસ્ત બને મસાલાવાળી.
અમારું ચામુંડા પાર્લર અને લાભાઈની ચા એટલી મસ્તી પ્રખ્યાત Gavada ગામમાં.
એ ભાઈ, ઓલા ભાઈ, આ બાજુ જરા.
ચા પીવાની ભૂલતા નહીં. એટલે
આવો લાભ આ બાજુ આવો તમે. હા, માં બોલો ભાઈ.
ચા ભૂલતા નહીં અમારી ઓલાભાઈની ચા
એ ભાઈ,
ઓલાભાઈ
પ્રખ્યાત છે.
આ માર હોલાભાઈ ની ચા, વિસનગર વિજાપુર રોડ વચ્ચે ગામ Gavada, મસાલાવાળી ગરમા ગરમ ચા પીવાનું ભૂલતા નહીં.
હા,
અને ચામુંડા પાર્લર.
લે હેડો કડા બોલો સતીમાની.
હેલો ઓલાભાઈ, સતીમાને.
જય. અરે ભત્રીજા, હા બોલો ભાઈ.
અરે કાકા, પેલા તો હેડતા જ નહીં પાછળ.
અલ્યા પેલી, અલ્યા એટલી વારમાં
યાર,
પૈસાનું પોખ્યું આપડે.
થાકી ગયા. અલે ભત્રીજા, પેલી બે ખાપેટો હેડી નહીં ટોકે ભમી જેલા આવ્યો એવું લાગે છે.
તાનું લે હેડવા નાખો, લે હેડવાનું ઝડપી પોકે આપડે.
એ આપણા ખડકો રાખો, કદાચ જવાનું છે ભાઈ.
તાનું
આઈ હા. અલ્યા ઘરે ખાટો કરો છો લ્યા,
કાકા, તમે આ મોદા ને એવો લાયા ને મોદો હપ્પુ જો એડે એવું નહીં કે.
તે થઈ જાય યાર.
લે મોદા હેડવાનું રાખ,
અલ્યા મોદું સપોર્ટ મારો લ્યા.
અરે મારા ભાઈ યાર,
આઈ હા.
ખબર નહીં પડતી.
આ મોદો માં થાકી જાય એટલે.
અલ્યા કાકા ભત્રીજા, અલ્યા પેલા પાછળ શિખર મારા બેટા હું કરે બધા થાકી ગયા લે.
કાકા હેડો હેડો હેડો. અલે આ હેડો લે હેડો લે. અલે કાકા, જે જબર વાગે ગાડીમાં.
અલ્યા એવું.
અલે આ તારી ગલે ધી જબ્બર વાત
જબ્બર.
અલે કાકા નાચો કાકા.
અલે નાચુ લ્યા.
એ બોલો નાચ રે.
અરે મોદા નાચકે નાચકે મોદા.
એ બોલા તો થાય નાચો.
ના દાદા.
અરે કાકા હેડો હેડો, મોડું થાય.
એવા હેડા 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 હેડા.
હેડો હેડો હેડો. અરે કાકા, ઓન હેડાડો કે.
આ મોદો તો હાથ.
અલ્યા હેડો કે લ્યા નકા બંકો બમાયા કર મીકી નહીં.
લે આ તો કડા જવાનું છે.
અલ્યા તલે ઉભો રે ને, મને હેડાતું નહીં.
એ મોદો થઈ ગયો.
અલે કાકા, પેલા હેઠતા જ નહીં. દોડો કાકા, દોડો.
ગરોલે ખટકો રાખો, કડા જવાનું છે ભાઈ. જય સતીમાં.
અલે એ હાથા હેડ હેડ.
અલ્યા ઝપાટો મારજો લ્યા. લ્યા ખટકો રાખો, લ્યા ખટકો. અલ્યા ભત્રીજા કો કે લે.
અરે કાકા, તો હેડી જ નહીં હેડતા.
અલ્યા કરણ ખાટા હેડો કે લ્યા હેડો. તાને છેક પક્યા મેં તો. લે ભત્રીજા બજો નકરા બાવળિયા બાવળિયા
અલ્યા જબ્બર વાયુ હો.
કાકા, બાવળિયા નહીં, લેબડાઈ.
કે જે હોય એ તો નહીં બાવળિયા તાન.
હા, હા, મને ખબર નહીં યાર. કાકા, હેડાડો પેલો ને હેડાડો તમે.
અલ્યા અલ્યા આવશી ને કાપડા હેડો પોકી જે વેલા વેલા દર્શન કરી ગયા.
મને તેરસો ખરા ને.
આ તેરી નાખો.
અલ્યા
એ
લે અંધાતે લેતા નહીં આ તો હાલા.
અલે ભત્રીજા કોઈ પૂછજો કે ગલ્લો કોઈ લેવો હોય તો કોઈને કશું
પણ લેવું લે.
લેવો છે? લઈ લો તમે, આવો આવજો ફટાફટ હેડો. હો ભઈલું, હા રામ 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 રામ.
આવો કાકા, આવો. રામ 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 રામ
હા રામ રામ.
રામ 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 રામ.
રામ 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 રામ.
હા ડબુડું,
બોલો. રામ રામ.
હા બધા અમારા ગેંગ સહીવાનું જે લેવું આપી દેજો ભાઈ.
હા હા હા, બોલો બોલો, હું લેવો કયો?
અમારે પાર્લે બિસ્કીટ લેવાની.
પાર્લે બિસ્કીટ. બીજું?
એ મોદાના હાથાને બી એક પાલે બિસ્કીટ આપી દો ભાઈ.
હા,
મારા બિસ્કીટ જ ખાવું પડશે, ભૂખ લાગી
ખાટા તારે કોઈ લેવાનું?
ખાટા તમારે
હેડી નહીં.
લે મારા પલે તો થાવું પડશે.
લઈ લે તાને.
પલે તું
પલેતું, એક પલેતું.
ભાઈ, તમારે ભાઈ ગળ્યા
લ્યો
આપડે હોપારી લઈ લે, સારું બારું ગમે છે.
એક સારી હોપાડી આલજો ભાઈ, મીઠી.
હોપારી.
આમ કાકા, મારો લેવાનું તમને ખબર જ છે ને.
હા મને તો ખબર છે ભત્રીજા.
હા,
હા, તો લઈ લેજો તાર.
એ લ્યો હોપારી.
બસ.
બીજું બોલો.
હા
મસાલો
અમારે બિસ્કીટ આપો પાર્લે.
હા બે આપો ભાઈ હો.
પાર્લે આલો. એ લ્યો, હું આલું પછી. લે ચાલ, લે તમારો પાર્લે. બોલો તમારો
મારે પાર્લે જ ખાવું પણ ભૂખ લાગી.
પાર્લે
હા
અરે આવો પાર્લેજી ખાય ને કાકા હેરો.
આ ખાવા દે યાર.
કાકા તમારો
અરે ભાઈ આમાં કાકા ભત્રીજાને કઈ મસાલો આપી દીધો જરા.
મસાલો
હા હાઈ
અમે કાકો બે જણા ખાશું.
હરખું જ ખાવા વાળા છીએ.
લ્યો.
હાઈ હા હા. બોલો બીજું કઈ ભાઈ?
બસ બીજું
હા
આ મસાલો આવે ને તમારે મસાલો ખાવો પડશે, તારે રસ્તામાં ખાવો પડશે.
એટલે તું તો અમે બિસ્કીટ ખાતો હતો ને.
અલ્યા બિસ્કીટ જ ખાવું પડે તમારે.
કે અમારે તો પૈસા નહીં.
અલ્યા પૈસા તો ભત્રીજા કાકો બેઠો નહીં.
લે આપણે પાસે તો પૈસા નહીં લે.
હાઈ ચિંતા ના કરશો.
આપો કાકો ભત્રીજો છે ને.
હા
હા
હવે તને કાકા.
મારા કાકો બે છે.
હા હું કહું છું આપણું નામ?
હા, કયો સોમાજી.
હા ભાઈ સોમાભાઈ, હા આપણું દુકાન નામ જય શ્રી ચામુંડા. હા ચામુંડા પાડાને અમે મસાલા લીધા છીએ દુકાનથી અને અમે જઈએ છીએ કર્યા સતી.
હા હા, જય માતાજી.
જય મા સતીમાં. હા હા આપજો.
જય સધીમાં.
હા.
કદા તો કેટલો રહ્યું લે દલે. હાલું કદા જવું પડશે.
હે કટકો રાખજો લે ભાઈ, ઝપાટો મારજો, ઝપાટો ઝપાટો મારજો ને કરે આ કાકો પછી તો કોઈ હંગાત કરે નહીં.
અરે કાકા, કોણ હેડારો નહીં.
હા જય સતીમાં.
જય
એ મારા ઝપાટો.
જય સધીમાની, જય સધીમાની.
જય જય. અલે આ ભત્રીજા તો જો જંગલી જંગલ આવી ગયો હોય કરતો.
ઓ
અરે હા અલે આઈ હા
લે, આ કાકોને ક્યાં જઈ?
અરે મોદા હે લે, પેલા કાકો ભત્રીજો પોક્યા લે.
અલે આ તાલી તો દો સીધા હે.
અરે આ ટોટલો, ટોટલો.
આજા તમે બોલો તો અમુક બોલો. અમારા છોકરા વાત ના પાડશો.
અરે લે તોતલો તોતલો પણ ના થોડી.
લે તોતલા, એ દાદા, અલે દાદા,
હાલ આ તોતલા લાયેલો મજા આવે હો.
હેડો લે, હેડો તાની હેડો તમે.
અલે દાદા
અલ્યા, ટોટિયા પંપી ગયા તમારા, ટોટિયા પંપી ગયા તમારા. આ ગયરો છો તો કાકો તો તું હેડ હકી ગોર ખાઈને જો ક્લિયા. અલ્યા, હા હા, જો નાળિયું છું આવી છે ભત્રીજા, જો પાણી ભરેલું હોનવડું.
અને કાલે મને કહેતા હતા કે તું હેડી નહીં એક.
હા,
પેલા જશે, આપણને જવું.
અલ્યા, એક કલાક વરસાદ વધારે પડ્યો છે લ્યા.
ઓહો ઓહો.
આઈ હા હા ભાઈ.
આ તમારો છોકરો ચો લઈને આવ્યો તે હેડીને એક
લે હેડો, પણ તમે તો હેડો લે.
અલ્યા યાર, હું તો રાજા પેલા પેરું ખરો ખરો. અલ્યા રાગ લે રાગ.
મોટા દોડા આપણે પોકી જાવ પેલા હો.
ચોકન જશો તે અમારા મોરી ચોકન જશો તમે.
અલે આ કાકા,
આ જો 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 જો.
અરે કાકા હેડો, તમે તો હેડો.
અલ્યા, માથું કરે ભત્રીજા લે તાનું. અલ્યા,
અરે કાકા દોડો કાકા.
જય સતીમાં.
લે હેડ તો જઈને બેસીએ, આપડે તો થાકીએ.
અલ્યા, પેલું આરામ કરો છો.
ઓવા
અલ્યા, તો પછી ગળા ખાટા હેડો તાર બધા ભેગા થઈને બેહીએ થોડી વાર. હેડો, થાક ખાઈ લી.
નવો થોડો આરામ કરી લઈએ તાને.
હેડો, આવો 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 ભાઈ, આવો આવો, બેહો.
લે ખાટા.
અરે મોડા મન તો હું ઊંઘવું પડશે હો.
અરે યાર, ઊંઘવા તો બે થોડી વાર આરામ કરી લો. ખાટા
ખાટા.
અલ્યા તને માથા હારું બેહવું
જવાનું છે આપણે. બેહો બેહો.
બે
પડશે હોય તો.
થાક લાગ્યો આપણે તો ઊંઘીએ આમ.
આપણે થોડો થાક ખાઈ લઈએ.
થાક લાગ્યો બરોબર નો.
હું તો આરામ કરું ને.
આ
તને
કાકા થાકી ગયો હું તો.
કાકો ભત્રીજો થાકતા જ નહીં.
અલ્યા યાર પત્ની, તમે એને થાકી જો. અલ્યા પેરું, અરે અરે અરે, ઓહો, તો તું ઉંમર એક માણસ થાક્યો નહીં.
લે અમાર તો હું ગયો આજે તો.
આ પાછી તમે બધા થાકી ગયા લ્યા.
કાકા, મોદાન તમે એવો લાયો ને મોદા જેવો.
અલ્યા, મોદો તો બેહી રહ્યો, પેલો હાથ ઊંઘી ગયો યાર.
પેલો પેલો તોતલો તમ સદી બોલતો નહીં.
તાને
ભાઈ, અમારા તોતરો નોમ નહીં નો ખાટો નોમ છે, તમે ચમ નોમ બગાડો?
બેહવા દે ભાઈ, બેહવા દે. થાક્યા હો ભાઈ?
થાક લાગ્યો,
ખાટા ભાઈ, બોલો, સારું છે ને હાલ તો?
થાક લાગ્યો બરોબર.
પગ પગ દુખાતા નહીં તમારે?
થાક લાગ્યો, થાક લાગ્યો છે.
એવું છે એમ? એવું કે યાર, મને ખબર પડતી નહીં હવે. હા,
અરે મોદા કયો, આપડે મોડું થાય.
આ તો પછી અડધા નીકળી. હેડો હેડો, મોટા હેડો હેડો હેડો.
ઓવા.
ઓને તો ઉઠાડો.
લ્યા,
અરે હાદા ઉભો થા, ઉભો થા, મોડું થાય.
અલ્યા, હેડો કે ભાઈ હેડો. એ ખાટા ભાઈ, હેડો, મોડું થયું.
મોડું થાય આપડે.
થાક લાગ્યો. એ મોટા થાક લાગ્યો, થોડી વાર ઊભો રહો.
અરે કાકા, આ તો ઉભો જ નહીં થતો.
અલ્યા એ હાજા, ઉભા થો, ઉભા થો. હે કલી ભાઈ, અલ્યા અલ્યા, વરસાદનું વાતાવરણ છે ભાઈ.
ઉભો થા.
હેડો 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 હેડો, વરસાદ, હેડો
એ ના ના,
હા ને
હેડો.
અલ્યા હાદાભાઈ હેલો, થાક તો અમે કેસો આલીશું.
અલ્યા હેડો ભાઈ, હેડો.
હા, તો ખાટો.
પેલા પહેલા જોઈ લેજો. ગિરિતા જય સદીમાનો કેમ્પ છે. વિજયભાઈ ને મેહુલભાઈ નો આવતે જતે દર પૂનમે સેવાનો લાભ લેવાનું ભૂલતા નહીં.
નહીં.
હા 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 હા.
લે ભલે, આ તો દોલે લે હાલા.
આ થાકતા જ નહીં કાકો.
બોલો જય સતીમાં.
જય સતીમાં.
બોલો બોલો જય સતીમાં.
જય સતીમાં.
જય સતીમાં.
બોલો બોલો જય સતીમાં.
જય સતીમાં.
જય સતીમાં.
અલ્યા ધલ્યા
જય
જય
હાલા, પેલા તાતો
સદીમાં.
સદીમાં, જય સદીમાં,
પધરી તો હા ડબલ હેડી.
કાકો ભત્રીજા પણ આ થકવા દેશે.
હા, એવું લાગે હો.
લે મોડા, હું તો થાક્યો
હા,
આપણે ધ્યાન રાખો તો.
લે. જય સદીમાં બોલ.
જય સદીમાં, જય સદીમાં.
જય સદીમાં. મોડા લોર પેલા કાકો ભત્રીજો પોક્યા લે હો. અલ્યા તો તોતરો જો, તોતરો જાય લે ઓ તોતરા તો બોલો
ત્યાં ઓલે હા.
અલ્યા તાલી પેલા તો હાલા હાલ નહીં મોનતા.
તોતરો.
અલ્યા
અલ્યા પેલા તો હજી પાછા લઈ લે, આપણે હેડો લપ લપ.
અલે તોતરા કાયો કરીએ લે થોડું.
અલ્યા ખાતા, અરે હાચો હતા બોલતો ને બાપડામાં.
અલે ઘરે તારા ઘર તોતરો તો ના હેડે.
આ તો કાકા એ શરમ પર બોલતા ને આપણે.
અલે
ભત્રીજા એ હાલત તમારો આ તો કદાચ પોકી જવો પેલા આપણો તો.
પોકવાનું છે આપડે.
હા, કે જય સતીમાં કરે આઈ.
અલ્યા તાલી નપ નપ, આપણે હેડો આગળ જવાનું.
હા હા, એ કે જવા દો.
અલ્યા તાલી
આગળ ના બરાબર ફટાફટ.
જય સતીમાં, જય
આપણે ફટોફટ નપ આગળ જવાનું.
સતીમાં, જય સતીમાં.
સતીમાં, જય સતીમાં.
અલ્યા ધલ્યા નપ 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 ફટ ફટ.
અલ્યા ગરમ ખાટો ઉપડે લે આપણા મોઈ.
અલ્યા તાકાત આવી હોય.
અલ્યા તારી તાકાત આઈ આજે લાગે.
તમે આવો
અલ્યા કાકા પહોંચ્યા.
અલ્યા પોકવા દો, આપણો લંકા જેવા કેવા નહીં લ્યા.
અલ્યા ધલ્યા આપણે ફટોફટ હેડો હો, દાદા પહોંચી જવાનું.
ખાતા.
એ આજે તો પાછળ છે બે જણા.
હા, ફટાફટ કડા પકી જઈએ.
કાજો ને મોદો ચોઈ પોકશે આપણને.
અલ્યા તાલી તો આપણે પહોંચવું તો પડશે.
અલ્યા કાકા, હોય તો પાણી પડી ગયું ક્ષેત્રોમાં.
પોકવું જ પડશે આપડે પેલા.
મફા મફા ડૂબી ગયો લ્યા.
હા,
આ કાકો ને હવે થાકી જઈ જો કાકો ભત્રીજો એવા થાકી જઈ, એવા થાકી જાય ને.
એ થાતી ગયા હવે, અમને ખબર પડી ગઈ.
ગળ્યાન ખાટા ના થાકીએ અમે તો.
અલ્યા અમે તો ના થાકીએ.
હાજી વાર પોકવાની અમે આવીએ છીએ હું.
લ્યા, અમે તો
દરિયા ફટોફટ હેડ, પેલા તો બધા પાછળ પડી ગયા હવે.
કાકો ને તો જો કેટલા હવે થાકી જાય, ના ચાલે યાર.
એ થાતી ગયા, મને ખબર પડી ગઈ. એ થાતી ગયા, આપણા આગળ હેડ ફટોફટ.
પેલા બે તો જતા રહ્યા, આપણે નહીં તો પડીએ પાછળ.
કાકા પેલા બી આગળ પોક્યા.
અમે આ પોકવા નહીં દઈએ હો બા અમે.
ઓહો
લે આ તાલી હેડ હેડ દલે હેડ ફટ ફટ હેડ.
હેડો હેડો હવે ફટાફટ.
લે આ તાલી હેડ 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 ફટ ફટ.
અરે ઘરે
લે આ તાલી.
હા,
અરે પેલા તો તેલી તેલી લે.
આ મોદા વાદ્યા હાચો એ મોદા જેવો થઈ ગયો.
એ તાજ દઈ આલા એટલે નહીં.
એટલે કાકો ભત્રીજો તો
કાકા તમે કોઈ સમજાતા જ નહીં.
કાકો બાતો થાતી ગયા લે.
કમ્પ્લીટ છે.
અલે આ તોતરા તો લઈને આ તોતરા, આ તોતરો જબર હે ડાયરે મારજો.
આ તો ને પેલા રંગાત કરવા હતા ખોવાઈ જો એના માટે યાર. હમણાં
અલે યાર આ તો મને તોતરો તોતરો કર મારતો યાર.
એ અરે ખાટા
અલ્યા એ
અલે આ નહીં જવાનું પેલું
કાકા લેતા આવજો.
ના આથી એમાં ગલે તોતરો તોતરો કરે
એવું ના કહેવાય ભાઈ, ના કહેવાય.
આપો હેડો તો.
આપણે
ઘેર જતો લી.
ના
દર્શન કરજો હેડો.
પણ તોતરું બોલે હે તો.
ના, આપો ઘેર નહીં જવું.
અલે હાજા પર તું હેડકી યાર, ઓલે આવું
વાત તો બોલતો તે અલે આઈ યાર, એવું ના
તો ઘેર જતો લી હમણાં.
કરે.
બોલાય. હેડો,
બોલાય.
એ મોદાવાન લઈ લે કંગાથી.
એવું ના બોલવાનું, એવું નહીં બોલવાનું.
લે
દર્શન કરજો.
મોદા જાય.
હેડો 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 હેડો
તો લે,
લે યાર સમજાઈ દેજે ને, ઘેર જતો લી ખાલી તો
એવું ના કહેવાય લે.
હેડો.
ભાઈ તો તોતરું હોય તોતરો જ કહું તાન.
એ
અરે
અલે યાર, એ
કાકા અમે ઘેર જતા રહો, અમે નહીં આવવું પડે.
લે લે, એવું ના કહેવાય લે.
હાચા ભાઈ જઈને આપણે
કેમ ના કહેવાય?
હાચા ભાઈ ના.
તોતરું તો બોલે હે.
અલે પણ એ તો બોલાય તો કામિશન નાનપણથી છે, એવું ના બોલશો.
અરે કાકા સમજાઈ દો.
કાકા ના સમજાય તો નોકરો
અલે હાજા.
માપમાં માપમાં માપી આપણે દર્શન કરજો. હા હા હા.
મોઢા તારે તોતરું નહીં બોલતો.
અરે પણ
અલે હજી તો તોતલું તોતલું તો અરે નભો આપણે ફટોફટ હે નથી.
લે, ખોટું લાગશે.
ભલે હેડ આપણે ફટોફટ ઈવન અંગાથી જવું આપણે.
આપણો આના અંગાત નહીં લેવું. આપણે ફટોફટ હેડો. આપણો આના અંગાત એ તો આપણો અભરું પડે ને.
આપણે આમ ઈવન અંગાત નહીં જવું.
એ ઘરે ઘરે
નહીં, આમાં અંગાત નહીં આપો તારા.
એ અંગાત કરો કાકા, તો અંગાત નહીં કરતા.
એ કાકા, ઘર કાકા. અલે
તોતલું તો.
ચાલી.
બોલો જય સતીમાં.
અલે ઈવન નહીં લેવા આપણે અંદાજ આપણે આગળ જ જતો.
આપણો લેવા જ નહીં.
બોલો સતીમાની,
ઈવન અંગાત જ નહીં લેવા.
જય જય જય.
સતીમાની, બોલો સતીમાની,
અલે આ તારી તો મને અંગાત નહીં લેવાના લેવાના માં ચીડી
બોલો સતીમાની,
અલ્યા બોલો તો ખરા, માતાજી નામ તો લે માના ભક્તો.
આવો. બોલો સતી માની જય.
કાકા, આ સાઈડ વરસાદ બહુ પડ્યો.
અલ્યા વરહાળ પર છે પણ માતાજી નામ તો બોલો જય સતીમાં.
જય સતીમાં.
બોલો સતીમાની, બોલો સતીમાની.
જય.
જય જય ઓ સતીમાઈ જય.
જય.
અલે મોદા હા ના આવા તો કરે હો.
યા, આ તો આપણે જોઈ જ નહીં.
ના ના
હેડા પણ નાવા જઈએ, નાવા.
બોલો ભત્રીજા.
અલ્યા મોદા એ બાદ ના જતો લે.
અલ્યા કાકા, પેલો હાજો મોદો જો.
અલ્યા ઊંડું અલે લ્યું તમને ખબર નહીં ઊંડું લે.
અલ્યા હાજા મોદા ના જવાય, ઊંડું હોય.
પણ ના હુવા બેડા છે ને વાળા.
અલે એ
અલ્યા
બે દાડા છે પણ આપણે
અરે તો દર્શન
ના ના વાત પણ
કદાચ જવાનું છે. પાછા વાળો, પાછા વાળો દર્શન
કરવા જવાનું ઓલે.
અલ્યા
કરવા પાછા
પાછા વળજો તો.
સતીમાં દર્શન કરવા જવાનું હો.
પાછા વાળો. એ ભૂલી ગયા, પાછા વાળો, પાછા વાળો.
ખાતા તો આના અંગાત ચો બોલાતા મસ્કરી ઉડાડશે હમણાં.
અલ્યા યાર હું તલું એટલે ઊંડામાં જતા હતા તે મારે તો તેવું
હા નાવાનું બાકી એમ આવે છે.
તો કાકા એવાને
તો પડે ને.
એ ઘેર જઈને નાખ્યો હેડો.
આપણે કીધું, કાકોને સમજાય દે, આપણે નહીં કહેવાનું હવે, નકારતા મસ્કરી ઉડાડી પાછું.
લે, આપણે નાવા નતું.
નાવાનું બાકી હતું મારે યાર.
કોણ સમજાવો, પાછા એરા જોઈ ના તોય.
અલ્યા ભાઈ ચાલી. અલ્યા દલ્યા અલે હેડવાન લાગ પેલા તો જીએ પાછળ છે.
હા,
પેલા હાલા મન તા ચાલ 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 એ થાતી ગયા.
આ કાકો ને ભત્રીજો થાકી ગયા ને ઘેર તો કેવું કહેતા હતા કે
અમે તો પેલા પોતી જઈ તો દા અમે એ પોતે ના ઉતરવાનું તે આપણે એ દોલા છો.
એ હા, એ હાજા મોદા જોડે રહીને એ વાત થઈ જાય નહીં.
અલે હાજર મોદા ખટકો રાખજો, પેલા બે પહોંચ્યા
અરે
ઓહો
ગાડીઓનો ખાટો બે.
કાકા તમે ફરો અમે
હા એ હા પટ્ટા મારજો.
ખટકો પછી કેટલો રાખીએ?
અમે પોકી જઈશું ભાજો.
અરે બસ કાજે કાલે.
દલે અલે હાલો હાથીઓ લસ્તો આવ્યો આપણને તો ખબર નહીં.
હા, આપડે કાકા પૂછી જો, કાકાને ખબર છે.
લે આ કાકા ના બધે
કાકા, આપડે
અલે ખાટડ કરો આમ નામ આમ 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 આમ.
એટલે ઓમદાનું
હા
ઓમ
લે અલે આપણે
ઈ હા
જવાનું આપડે.
હેડવાન ચલો.
એમાં હા હા.
આપણે તો
આપડે તો એનો ચેરી ચેરી ગયા જઈએ.
ફોન લઈ લેવાનો.
અલે આ તને આપણે તો આદર પહોંચી ગયા એ થલા હો.
આ કાકો અને ભત્રીજો કરી પાછળ.
લે આ એ તો થાતી જ ત્યાં મને ખબર પડી ગઈ હે.
પેલો મોદો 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 આપણે મસ્કરી ઉડાડે.
મસ્ત કલી ઉદાલા લે.
આ મોદાન કહો તો મોદાન ઉડાડે મસ્કરી.
લે આ તાલી તો આપણે હેડવાન ચલો, આપણે હેડવાન ચલો ફટોફટ. આપણે હેડવાનું જ કરવાનું. અલે આ પાછી ચોથરી આવી સીધું સીધું જવા જ દો.
આપણે સીધું જ જવાનું.
સીધું સીધું જવું જ પડશે આપણે.
તો કે આપો કાકા ભત્રીજા સીધું જવાનું કીધું.
આપણને સીધું જવાનું કીધું એટલે આપણે સીધું સીધું જવાનું.
હા.
એ ગળે ખાટા એ એમની લે ઓમ લે તો ભાઈ તમે.
હા.
એટલે તાતા ભત્રીજો તમે એવું ચલો અમોન આમ જવાનું કીધું તું.
અલ્યા પણ તમે હંગા તો કરવા રહેતા નહીં, દોડ દોડ કરો આગળ.
તો અમે તો સીધા જવાનું કીધું તું અમન.
માતાજી તમે
હા, આપણો
એટલે આપણે આમ પેલા ના પણ આગળ છોકરી ઉપર છે.
ને ઓમ કરો લ્યા. ઓમ ઓમ આપણે ઓમ જવાનું છે ને.
એટલે આગળ છોકરી ઉપર છે.
એટલે આપણે બે આયા. હા હા એ હા.
ભલે આગળ લો આગળ ભલે.
એટલે પાછા ખોવાઈ ના તો ને કહો કોઈ નહીં આવે.
અરે ઘરે આ તાલી પેલા તો હજીએ પાછળ પડી ગયા તો તે એ થાતી ગયા લાદુ મન.
આ કાકો ને ભત્રીજો રસ્તા બતામ રહી ગયા આપણને.
એ બતાવ બતાવ લઈ ગયા આપણા આગળ હે દે.
એટલે પત્રી દોડ રાખજે, પેલા બે ફરતી ખોવાઈ ના તો કરે ખાટો ટકા કોણ હોકો ચાલે ઓને પકડ.
લે પેલા તો આગળ જતા રહ્યા, આપણે એવું કરશું?
આપણે પોકી જઈએ ને પાછ તોતરાને કોક કરીએ, કાયો કરીએ થોડો.
હો એટલે તોતલાને કાયો કરીએ.
હા અલ્યા ધલે, અલ્યા આનું હેતાનું મજા આવતી નહીં.
હા,
ના હોય તો તાતન ભત્રીજો ને બધા ભેગા થઈને હોય કે હા ગરબા જ જઈએ.
તે આપડે ઉભા રહો તાને. હા, આયા કાકો.
એટલે ભાઈ કેવું બરાબર ખાટંગ કર્યા?
એટલે આ હેતાની મજા નહીં આવતી, ગરબા જવા પડશે.
તું વાત કરો હો
રેડવા મજા નહીં આવતી હવે.
કાકા, હું ગઈ
ગરબા ગાવા
ગરબા જવા
નાખું ગરબા.
તો ગઈ નાખો મારા પત્રીજા.
ગઈ નાખો ભત્રીજા.
નાચ્યો નાચ્યો.
અવાજ મારા લાનો પડજો તને.
નાચી નાખીએ તાન.
એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, સતીમાં
ઘૂઘરા વાગતા તા જય સતીમાં તો
આ
આવતો તો, સતીમાં આવતો તો,
સતીમાં આવતો
તેના તેના દૂધલા વાગતા હતા.
ઘૂઘરા વાગતા હતા.
ગાવાનું ગઈ લ્યો રે કે જય સતીમાં બોલતા રો,
એ જય સતીમાં બોલતા લે, જય સતીમાં બોલતા.
જય સતીમાં બોલતા, સતીમાં આવતા તા દર્શન એ જાતા તા. જય સતીમાં બોલો
હટ.
એ
જય
જય
જય તેના
સતીમાં.
સતીમાં.
કાકા, તમે તો
એટલે ભત્રીજા લાવતા
દૂધલા
જબરો કહો.
લાવતા.
વાગતા હતા.
કાકા, આપણો અમનમ ગાતા રહે તો કદાચ લાગે પોકીશું.
હા અલે નહીં અલ્યા એ તો ભૂલી જ ચાલે આમ મારો બેટો.
લે આ તાલી તો વાત હતી.
હા એ પગપરા કરો, પગપરા કરો.
લે ન લે તને આપણે ન ફટોફટ.
હા હા હા.
અમારા ખાતાની ડોન મૂડ નતો થતો.
એટલે આ ખાટા જવા દે તાનું. થોડી મેલા, થોડી મેલા.
લે આ ખાતા.
હાલું તજીમાં મંદિર દેખાય આટલા.
થાક લાગીને હું તો નહીં આવતો યાર.
લે લે આ તો બે ગયો લે.
અરે કેટલું બધું આખું યાર.
કાકા,
તું તો બે ગયા લે, હું તલઈ લે તું તો.
હું તો થાકે યાર.
લે આ ખાતા.
લે આવું ના ચાલે યાર. તું તો બે ગઈ યાર.
ના, હું થાક લાગે મને તો.
લે
થોડી વાર કાઠા થઈ ગયો.
લે દોલે પતાજી લેવાનું.
અરે થોડું જ બાકી હે.
દર્શને મંદિર થોડું જ બાકી છે ભાઈ.
થોડું જ બાકી મંદિર.
બાબા તો થાક લાગ્યો.
આજા ભાઈ નો માજુ તો નો મોજા થઈ જાય યાર
આવું ના ચાલે,
અરે કાકા,
પાછો.
કાકા,
આવું ના ચાલે યાર.
ઊભો કરો મને.
ઉભો થઈ જા તું તો હોય બે મંદિર થોડું જ છે.
કાકા, તમે મને તેરી લો.
ના યાર મને હું તો ઉંમર લાગશું એ કાકો તેમ કઈ તેરા
આ ભત્રીજો તેલ લે.
ના ના, હું થાકી ગયેલો.
ભત્રીજો એ થાક્યો. હા ના તો કરા ભાઈ તમે થોડું ટેકો કરી લ્યો.
એટલે મોજ પતલ આપણે બે જણા પતલ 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 આપણે બે જણા.
ઘરે ભાઈ, ઓ ઘરે ભાઈ જાઓ તો થોડું ટેકો કરી લેજો, તો સુધી ટેકો કરી લેજો.
ના હતા.
એ તમારા ખભા પર બે દો મને ના હોય તો.
એટલે આ થઈ ગયું થોડી વાર તો સુધી સાધના બંધ
અલ્યા કાકા, એ હાજા, આવું ના હોય લે.
વાત કરે.
થોડું જ બાકી હે.
થોડું જ પાછો
તને હેડા રહી રે.
ના ના, હા, બસ આ રીતના લઈ લો તમે.
પતરું.
લઈ લો.
લ્યા.
યા ચાલી હાલું જબ્બર નાટક થી દલા મોદા હો લઈને આયા હો.
કાકા બસ.
બસ બસ બસ, હવે નજીક આવી ગયું ભાઈ આપણા કડા સતીમાં. ચલો જલ્દી ફટાફટ પહોંચી ગયો ભાઈ. હા, થોડા કાંઠા થઈ જાઓ, વળતે ચલો ગાડીમાં બે હાથ દઉં.
લ્યા, હાજા કાઠો થા.
લે તો કાઠું થઈ જાય, તને ખબર પડતી નહીં?
હા હા.
સજીમાં મંદિર નજીક આવી ગયું.
આ તો મોદા જેવો થઈ ગયો.
તું એ તોથી લઈને આવ્યો. હા,
એટલે હંગાતી આવી ગયો.
એટલી ખબર પડતી નહીં. આ ગાંડો લે લઈને આવ્યો.
કાકા, તમે આના આવા ના લાવતા હવે.
ખરેખર.
અલ્યા ભાઈ ગળ્યા, મને ખબર નથી કે હાજો થાકી જશે.
આ મારો ભાઈ લઈને આવ્યો મને.
હવે મોદો
આ મોદો
લે કાકા, આ તો મને થાકવાની વાતો કરતા હતા.
થાકા બોલો, આજો થાકી ગયો તો.
એનથી તો તાને આ મોદો હાય હકું ચાહે.
આ મોદો કરાવી મારા મોદા હંગાત કરી લે, હું નહીં આવતો લે.
હા હે. એટલે હંગાત તું લઈને આવ્યો મને,
તો તારે ના કહેવાય.
તું હંગાતી લઈને આવ્યો.
આ થાકી ગયો હું તો. અને આ ટેટા ટોરિયો કરવાનું બધું નાખ્યું.
તાને
હવે કેટલું બાકી હતી અમે?
અમે થોડી જ બાકી પેલું રહ્યું હમું.
હા તો કાકા, તો ભારત હંગાત તો કરો, હંગાત કરો કે.
હા, આગળ જ છે. બોલો બોલો. હા, અંગાથી અંગાથી. હા, બોલો.
લ્યા કાકા,
અલ્યા
હા હા, ભાઈ, હા હા હા.
હે પાછો.
આ કરા આઈને આવો નાટક કરે કયો.
તાને થોડીક વાર કટ્ટી
હા, મારા
લે, થોડું જ બાકી
વાસ
મોદો લઈને આવ્યો.
હે લે.
થોડું જ બાકી
કાઠા થઈ જો, 5 મિનિટ જ, ખાલી
કાઠો થા.
ખબર નહીં પડતી.
5 મિનિટ કાઠા થઈ જો.
તું તો તે મોદાવન લઈને આવ્યો હાજર.
એટલે હંગાતી આવી ગયો આવ્યો.
આમાં ખાટો હારો ના
તાની હજી ના તન.
કાટા ચેલો રહ્યો?
તે પટ્ટો મારજો ભાઈ. હેડો ભાઈ ભત્રીજા, કલા તમે બાબડે પહોંચી જાય છીએ.
કાકા, દર્શન કરો.
મસ્ત દર્શન કરી આવીએ સદીમાં આવ્યો. હા,
લે ગલે ઠંડી લાગી.
લે ભાઈઓ, દર્શન કરી લેજો. હા, દર્શન કાટા. હા, બંને પેલા જૂનો પેલા બધા બધા બધા.
હા હા, તમે આયેલા હો કાકા?
અલે ગલે લે
હા
તો કાચી લઈને આવેલો લે હું
ફટફટ યાર.
હા
આને પૈસા નવી રાખે. ઓકે, પેલા નાસ્તો મળતો
હા, કઈ ખાધેલું?
થોડો ખાધેલો તો આટલો તે તો તારો તો લે.
હા, તો મંડા લઈને આવે એ વખત. હા,
એ પછી હીરાબા મને જેવા તો ખબર નહીં મને.
લે કાકા, કોઈ લેવું?
અલે ક્યારે તમે બકરો લઈ લઈએ ને આપણે.
હા.
આવી જશે.
અલ્યા જલે ભો તો લલે લે હંગાત તો તલ મને.
કાકા, ભારત
હા, ઉભા રે ભાઈ, ચલો મંદિરે દર્શન કરતા આવીએ.
હા તો માતા.
મંદિરે દર્શન કરવા જવું પડશે.
મિત્રો, અમે કડા સતીમાં દર્શન કરવા આવી ગયા છીએ. બોલો સતી માની
જય.
હેલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
અને સંસ્કાર કરવા તો ભૂલતા જ નહીં.
લાઈક કરવાનું ભૂલતા નહીં.